આ ખાડો કાયમી અહીંયા પડે છે, કાયમી ખાડો પડે છે. હવે આની અંદર આ આ ડામર છે, આ કેટલો ટકે એ હું તમને દેખાડું.
તાજો હોય એટલે એ તો ઉખડી જ નહીં ને, કઈ કરાય.
તાજો હોય તો એમ નહીં, તાજો એટલે આ આ કેટલી ટાઈમમાં આ આ રીતનો ઉખડી જાય. આ આ તમે જોવો તો ખરા કઈ રીતનો નાખ્યો છે. આ આગળ વાહન હાલે, મોટું વાહન આવે, બાર વાહન નકરું બાર વાહન હાલે, પચીસ ટન ત્રીસ ટન ની ગાડીઓ હાલે છે. આ આ વસ્તુ ટકવાની છે? આ કઈ રીતે ટકવાની? જોવો તો તમે એમ કહો કે તાજો છે, તાજો હોય તો આ આ રીતનું ઉખડી જવું જોઈએ. આ તમે જોઈ લ્યો તો શું કરવાનું? આની આની અંદર તમે જોઈ લ્યો, આ ટકવાનું જ નથી.
થોડું વ્યવસ્થિત કરો ને સારું.
આ બીજી વખત કર્યા છે, બીજી વખત એ કરે ને આ પોઝિશન થાય એટલે સાહેબ અમારે શું કરવાનું?
કરાવી બીજું હું ને પણ અમે કરીએ જ છીએ ને, પણ એમ નહીં, અમારે વયું જ જવું હોત વરાદીક તે આટલું જ ખુલ્લો રાખ્યો કે ઉખડે કે પેલું હોય કે નહીં તો ફરીથી કરાય.
આની ઉપર એમને આની ઉપર સીલકોટ મારી, હે હા બરોબર. વરાદી રાખ્યો આમાં. અહીંયા તમે ભોળાનાથ ભોળાનાથના મંદિર પાસેથી હથોડો, એ તો એજન્સી ને પાસે ટાઈમ નહોતો એટલે રાખ્યો, સમજી લ્યો.
વયું જ જવું હોત
બાકી એજન્સી સોંપણી જ છે.
ક્યાંથી બે હે કે કે હોય તો એટલે ઝોપડી એમ
ક્યાં બે એટલે ઓલા પણ સમજી લ્યો, ભોળાનાથના મંદિર પાસેથી લહેર નહીં, ત્યાં પેસ લીધો છે.
બધી આગળ કરેલા જ છે. જ્યાં જ્યાં એવા સ્પોટ છે ને ત્યાં ખોદાયેલો.
મારી વાત સાંભળો, પંચોતેર એમએમ ને કર્યો છે.
હાલો તમને બતાવું.
કેટલો?
અરે હું તમને શું કહું, જ્યાં જ્યાં એવા સ્પોટ હતા ને એ બધે કરાવ્યા જ છે, બધે કરાવ્યા.
પંચોતેર એમએમ, પંચોતેર એમએમ નીકળી ગયો. પેસ માર્યો હોય તોય નીકળી ગયો હોય. જૂનો રોડ આવી જાય તો શું કરવાનું? જૂનો રોડ ઠેઠ આવી ગયો, પેસ માર્યો ડબલ માર્યો તોય નીકળી ગયો. તમે વિચારો જ ખરા, એને ટેક કોટ કર્યા વગરનો થઈ જાય. અને અત્યારે એની પોઝિશન ચાલુ છે, એટલે આ શું થવાનું છે?
ના ના કરાવી દઈશું ત્યારે લોકો.
આ તમે જો એમાં કાયમી એટલા ખાડો પડે છે અને એ જગ્યાએ પાછો આની આ પોઝિશન છે, પાછો અહીંયા ખાડો પડે. આમાં વાહે પાછળ ટુ વ્હીલમાં કોઈ બૈરાઓ બેઠા હોય એટલે સીધી બિચારી હેઠી પડી જાય, એટલે એનો કમરનો ગોળો તૂટી જાય કે હાડકું ભાંગી જાય, ગમે થાય, એટલે ખાટલા હોય એને થવાનું.
આ અહીંયા ખાડો પડ્યો છે ને અહીંયા પડ્યો છે. એ પછી અમને અહીંયા આંસુ આવ્યો.
હેઠે ડામર છાંટેલો હોય એટલે આ ટાઈપનો થાય જ નહીં. આ આ કઈ ડામરની થોડી વ્યાખ્યા છે. તાજો હોય તો આવી આવી પોઝિશન છે. આ તાજો છે, આ જોઈ લ્યો, અહીંયા જોઈ લ્યો.
જાય જાવ.
પરાણે પરાણે કામ કરતા એ રીતનું કામ કરે એમ સાહેબ ન હાલે.
ના ના કરે કરાવી દીધું.
અને પાછા એજન્સી એવો જવાબ આપે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ આવો. તો અમને આવડે તમ તાર, તો પછી ડબલું ભરો હાલો, નીતિ આયોગમાં મોકલવી ખબર પડે એને ઈએમ વાળી પાવર કરતા હોય તો કેટલો તમારે ટેમ્પરેચર રાખવાનું છે. ટેમ્પરેચર મશીન રાખે છે અહીંયા? ટેમ્પરેચર મશીન રાખવાનું છે, રાખો છો? બતાવો મને કેટલું ટેમ્પરેચર રાખવાનું છે, કેટલું અત્યારે છે. સિત્તેર કિલોમીટર છે અહીંયા આવે ડામર પડી હોતી જાય છે. આ એના કારણે આ રોડ પતી ગયો છે. અને અહીંયા જવાબદાર ગમે એને માથે રહેવું જોઈએ. કોઈ ઓલો ભાઈ વર્ક આસિસ્ટન્ટને બોલાવ્યો હતી કે મને ખબર નથી, અમારે ટેક કોટ નથી. તમારું વર્ક આસિસ્ટન્ટ ના પડે, ટેક કોટ નથી, તો પછી અમારે કઈ રીતનો જવાબ લેવાનો? ટેક કોટ વગરનો કોઈ બી ડામર ન ટકે, સમજી લો. ધૂળ હોય તો આગળ નીકળી જાય. આ તો ડામરની ઉપર ડામર લગાડ્યો તોય નીકળી જાય છે, તો શું કરવાનું?
જે કરવા આ રોડ બનાવે છે કે આને રોડ કમ્પ્લીટ બનાવવાનો એમ.
તે અમે કોઈ કે તમને અમે કોઈ ફોન કર્યો તમને?
તમે ફોન નહીં એટલે એવી વાત કરે છે આ લોકો એજન્સી વાળા.
તમે તમારી વાત
એટલે એજન્સી વાળાને એમ હોય કે અહીંયા બધા એમપી વાળા છે, કોઈ પૂછવાળું નથી, એટલે તો તો આ બધા ભૂમિ જ જવાના છે. આનો ફિલકોટ કરે મારો બધા
આમ આવે અઠવાડિયું થઈ ગયું.
ખારાથી આ વચ્ચે ઓલા પણ
છે અને બહુ ખાડો કાઢ્યામાં પડી ગયો.
કોકરેટ નાખ્યું. ખાડો પડી ગયો તો બુરી દીધો આગળ હું આવ્યો ને.
એ તો ગાડી વાળો મરી જાત.
કોઈ ખબર ન હોય તો ઓલા ભાઈ ને પૂછ્યું, મેં એને કીધું, મેં તું ખવણું કે એવું નાખી દો ને મરી
હાલ ને ટળે.
ના ના, પછી ઓલો સિમેન્ટ નો ખાંભો અંદર ભરાઈ
જાય, કોઈક માણા મરી જાય.
હા.
દીધો.